CAHO ક્ન્વેન્શન બે હજાર પચીસમાં GMERS સોલા સિવિલ, અમદાવાદને બે રાષ્ટ્રીય સન્માનો.
GMERS સોલા સિવિલ, અમદાવાદને CAHO ક્ન્વેન્શન બે હજાર પચીસમાં બે પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સન્માન પુરસ્કાર આપવામાં આવ્યા. અઢારસો સહભાગીઓ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેકલ્ટીઓ, અડસઠ વર્કશોપ, સિત્તેર હોસ્પિટલમાંથી સત્તર હોસ્પિટલો પસંદ કરવામાં આવી અને સત્તરમાંથી બે સોલા સિવિલની સંસ્થાઓ પસંદ કરવામાં આવી, જે અમદાવાદ અને ગુજરાત માટે ગર્વની વાત છે. નેત્ર વિજ્ઞાન વિભાગ ડીપ નાસ ફોર્સેપ્સ સેકન્ડરી આઈઓએલ ઇમ્પ્લાન્ટેશનમાં આઇરિસ ક્લો લેન્સ દ્વારા અફાકિયાના સંચાલન માટે એક સંભવિત સફળતા નેત્ર સર્જરીમાં એક અગ્રણી નવીનતા માટે પુરસ્કૃત કરવામાં આવ્યું છે. ઈએનટી અને ઓડિયોલોજી વિભાગ, એએસએલપી કોલેજ, GMERS ખાતે અદ્યતન વાણી, ભાષા અને શ્રવણ ઉકેલોના અગ્રણી પ્રદાતા, સંદેશાવ્યવહાર અને શ્રવણ વિકલાંગતાઓ માટે ક્રાંતિકારી સંભાળ, વ્યાપક શ્રવણ અને વાણી આરોગ્ય સંભાળના શ્રેષ્ઠતા દર્શાવે છે, જેમાં અદ્યતન કોક્લિયર ઇમ્પ્લાન્ટેશન સેવાઓ અને ઇમ્પ્લાન્ટ પછીના પુનર્વસનનો સમાવેશ થાય છે, તે બદલ પુરસ્કૃત કરવામાં આવ્યા. અહેવાલ, મા ન્યૂઝ, કુલદીપ ઈશરાની.
हेलो, मैं doctor Deepika Singhal, Superintendent, Sola Civil Hospital and H O D, Department of Ophthalmology. हम लोगों को एक uh, हमने एक फोर्सेप डिज़ाइन किया था, दीपनास फोर्सेप उसका नाम है। वो आइरिस क्लॉ लेंस पेशेंट्स में रखने के लिए काम आता है। उसके लिए CAHO एक ऑर्गेनाइजेशन है जिन्होंने हमको उसके लिए अवार्ड दिया है। अ, ये एक आइरिस क्लॉ फोर्सेप जो पेशेंट्स में मोतिया के बाद जो कॉम्प्लिकेशन होता है और पेशेंट्स में लेंस नहीं रख पाते, उसमें हम एक दूसरे तरह का लेंस रखते हैं जिसको आइरिस क्लॉ बोलते हैं। उस आइरिस क्लॉ लेंस को होल्ड करने के लिए ये फोर्सेप हमने हमारे डिपार्टमेंट ने डिज़ाइन किया था और उसका नाम हमने दीपनास फोर्सेप रखा है। बस उसी के लिए हमको CAHO ने अवार्ड दिया है। Thank you.
નમસ્કાર મિત્રો, હું ગુંજન મહેતા, Assistant Professor in Audiology, G M E R S Medical કોલેજના Audiology and Speech Language Pathology વિભાગમાં કામ કરું છું. બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ CAHO કન્વેન્શન કોન્ફરન્સમાં Audiology and Speech Language Pathology વિભાગ અને ઈએનટી વિભાગને એમના બેસ્ટ પ્રેક્ટિસીસ માટે થઈને આ એવોર્ડ, એક્સલન્સ એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ કોન્ફરન્સમાં GMERS મેડિકલ કોલેજના ઈએનટી એન્ડ ઓડિયોલોજી વિભાગ ખાતે જે સેવાઓ આપવામાં આવે છે તેના પ્રત્યેની અવેરનેસ કરવામાં આવી હતી. વિભાગમાં નાના બાળકો એટલે કે નવજાત શિશુઓથી લઈને વૃદ્ધાવસ્થાના વ્યક્તિઓના તમામ પ્રકારના સાંભળવાના તપાસ થાય છે. તે સિવાય જે બાળકો અચકાતા હોય, જે લોકોનો બોલવાનો વિકાસ મોડો થયો હોય, જે વ્યક્તિઓને પેરાલિસિસ થયા પછી બોલવાની તકલીફ થઈ હોય, જેમને ખોરાક ગળવાની તકલીફ થતી હોય છે, જેમની સ્વરપેટીમાં તકલીફ હોય છે અને અવાજ એમનો ખરાબ થઈ ગયો છે, તેવા તમામ પ્રકારની ડિસઓર્ડર માટે થઈને અહીંયા સ્પીચ થેરેપી આપવામાં આવે છે. તે સિવાય આ મેડિકલ કોલેજ ખાતે આ વિભાગમાં કોકલિયર ઇમ્પ્લાન્ટેશન પ્રોગ્રામ ચાલે છે, જેમાં સાડા ત્રણસોથી વધુ બાળકોના કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવી છે. આ એક જ હોસ્પિટલના અંદરમાં તેમના તમામ પ્રકારના ટેસ્ટ, તમામ અહીંયા સર્જરી, સર્જરી પછીની જે રિક્વાયરમેન્ટ હોય છે, જેમ કે ઓડિટરી વર્બલ થેરપી જેવી સેવાઓ ઉપલબ્ધ છે અહીંયા. અને તે માટે જ બેસ્ટ પ્રેક્ટિસીસનો અવોર્ડ આપવામાં આવે છે કે એક જ બિલ્ડિંગમાં, એક જ જગ્યાએ, એક જ ડિપાર્ટમેન્ટમાં બધું સેવાઓ મળી રહે છે.